તાણ હું એનાથી એ રે હું અમદાવાદના મમ્મી એના જે ગભરાવાળું જ નહીં, જે હાથમાં આવે ને એ સીધો પટાઈ જ નાખવાનો જો.
અને હારા બાપા ખંજર નાખે તો લગાડ ખાઈ જાય ને કા ઓતેડો કાઢી પેલ બાદ જો જો તાણે
એમ નહીં, એના મને કે કરું, અરે જા તારા જે જોબ ફૂટવાની ફૂટી જશે, હું કઈ નાય કે તાણ
તાણે હું ફૂટી જા કે ફૂટી જા. અને ઓહા પડે તઈ શિવા જોય કે ઓ મોટા બાળિયા બાળિયા કૂદી ગયા. હા
એ તો ઈવાની બધી વાતો અને આ તો સટર લઈને હોમી સાથે બતાવવાનું કે ખાલી આવી જજે.
તાણે ઓવા નહીં બાપા તાણે એક જ હોટા
એક હોટા મહી નાખું વાત કરે છે. હજી બંદૂકો તો ઘેરથી હજી અમે લઈને નીકળવાનું છે જો હું તને કહું.
કાઢવાની હતી ખોટી પત્ર ઉપર તમે સરાજી ખોટી પત્ર ઉપર આવા ટાઈમે.
તાણ હું મુંબઈમાં સાતસો જણા મહિના હજુ હજી કોઈને ખબર નહીં, આખા જગા પર કોઈને ખબર જ નહીં રહ્યો.
હે તાણે પછી કોઈને ખબર નહીં.
તાણ અને નીકળ્યું કે તમે નીકળો ખાલી રાતે બે વાગે નીકળે તો કદી કોઈ અવાજ ના કરે, કૂતરો ના બોલું કૂતરો.
શું કીધું બાપા? હવે આ અલ્યા ઈવન કરવાની તાકાત જ નહીં બાપા.
તાણ આ તો બધી ખોટી બધી વાતો કરી રહ્યા છે, ખાલી હોમી સાચી હું ખબર પડે છે.
હું કેવું હે તાણે હું હા અને એક જ જીભ આ ફરતો કાળજુ બાર કાઢ નાખું છો.
આ તો વળી હે ને આ બધે જોવું છું કે આવું છે મારું, કોઈનાથી બેહવાનું જ નહીં.
હા ઉડ્યા બીવા. હા
એ તો હું થઈ ગયું, આમ મમ્મી સાથે જ ફરવાનું.
ચોકણી હેડ્યો પાછો. હા નહીં ફૂલ ઘેર નહીં દેખાતા, નહીં દેખાતા.
ના એ હું કામ આખું છે, પણ હું કામ આખું છે?
તાણે રાખ ખુલ્લો આપણા ઘરમાં કોણ આવશે હોય કઈ? હે તાણે હા તાણે પછી અરે માણસ નહીં પેતો કૂતરો પહેવાનો છે આપણા ઘેર.
કારણ ઘર કદી બંધ નહીં કરવાનું, ચોવીસ કલાક ઘર ખુલ્લું રાખવાનું. ચોવીસ કલાક કૂતરો બે જતો હું બેઠો છું. તાણ તાણ અને જો જવું છે જે ઘર આવ્યું છે
હે
હું બજાર જઉં, માં ભદ્રજીના લગ્ન લેવાના તે બધા દાગીનાને વરવા આવી કે એટલે હું જઉં હો.
ઓહો હા તે બિંદાસ જવાનું, ગભરાવાનું નહીં.
કશો વાંધો
અને તારા અમે કોઈ અધર વાત કઈ જોવા ને તો ખાલી ફોન કર, ત્યો ત્યો પટાઈ દઉં, ત્યો ત્યો ભલે હું આવ્યો હોય.
હા હાવ
હા તો હું જઉં હવે.
હા અને કોઈને કશું બોલવાનું નહીં, જોવાનું બિંદાસ ગભરાવાનું નહીં.
હાવ
જે હું જોવાનું ખાલી મને કે ફોન કરી
હા હા જઉં તાન.
હાવ અને દાગીનો માયા ભાવ ઓછો ના કરતો ફોન કરજે.
જા શાંતિથી. હા ફોન કરે પછી છૂટો દાગીનો મેલું વાત કરે છે, છૂટો દાગીનો મેલું પછી.
તાને હું હાવ તાને હું કેવું બાપા? તાને બાપા બેવાની રાળ એટલી છે ને આખા ગામમાં તાને કોઈ ના હોય બોલો.
અરે ગદ્દી આવજે કદ્દી કીએ તાણ હું તારા મધ્યો આમ છે તાણ ગમે જેવું જાતર લઈને આવતો હમણાં હાલ નાહી જાય.
તાને વાહ હે બાપા હબળો કે પેલો ભાલો રહીને ધાક રાખજો.
હા બે જા પેલે રિક્ષા બે જા, રિક્ષા બે જા ઉપરાય.
હો આઈ બી આઈ ગયો લ્યો.
તાણ પછી
તાને પછી આટલી બધી ઢાક મારા બાપાની એટલે હવે પેલો ભાલો છે ને લાઈ દેવું બરાબર નો.
અળજે.
હો તાનો આવ આવ બધું.
હા ને રસા તો ઉપર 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 રસા તો ઉપર જઈએ.
હોભળો, હું એમ કહેતી હતી કે પેલા ભત્રીજીના લગ્ન હતા કે તે બધું વરવા ગયા હતા, તે હું આ બસની વાટ જોઈને ઊભી હું, તમે આવો હો?
હા, ચોકન ઊભી?
આપા પેલા સ્ટેશને.
એવું છે એમ?
હો.
આવું હેડ, વાંધો નહીં, આવું.
હા હા જલ્દી આવો, આવો ને.
હા હા, ફાઇનલ આવું હો.
હા આવો, વાટ જોઈને ઊભી હું. હા.
હા.
વેલા ફોન ના કરીએ તને ગોડી તેમ. હા આમ બોલ તો ખરી, આટલી બધી ધરું જ છે આમ.
હા, ખબર તો તમને કે હારું બધા છે ભાઈ.
આમ તારા હાહરોથી જો હોબળી લે, તારા હાહરાથી આખું ગોમ બી વાતું હશે, પણ હું નહીં બી વાતો વાનાથી લગી રે.
તમે તો જાણે યાદ હતા એ તો વાતો કરો, હું ઘરમાં રહું મને ખબર હ.
આ આપણને તો એ બીક લાગતી જ નહીં, એ હો આખા ગોમને બીવરાવતા.
અલે તમારે મારી નોખસી.
એટલે તારે જોવું જ છે કે મારામાં તાકાત છે એટલી,
તમે સેટા રહેજો, એક તો કોઈક આવતા જતા જોઈ જાય ને તો હમણાં ખાલી ખોટું ઘેર રાડું થાય.
તો ફોન ઉકા કરીએ આટલી બધી બીવાતી હતી તો.
માં તમને જોવા હતા એટલે.
મારી વાતો પર હું તારા ઘેર આવીને બંગડી પહેરાઈ દઉં તો બોલ શું કરવું છે કે?
હા, કોઈ કરવું નહીં મારે,
ને એમ નહીં કહેતો કે ઘેર તું એકલી હોય, તાર ઘરવાળો તાર હાહરો આ બધા બહાર બેસી રહ્યા હોય ને હું તને ઘરમાં આવીને બંગડી પહેરાઈ દઉં.
રહેવા દો ને, તમારે અંદર તાકાત જ નહીં.
અલ્યા તને ખબર નહીં, તાર આજ સુધી વને છે ને ઉંદેડા જ મર્યા છે, વાઘ તો મર્યા જ નહીં. શરત પાર હેડ, શરત પાર દે હેડ,
હું શરત પાડું?
શરત પાર હું તને ઘેર આવીને બંગડી પહેરાવું.
તમે મને ઘેર આવીને મારા હારું બધા જેવું રહ્યા તમે બંગડી પહેરાવો તો તમે જેમ કહો હું કરે.
હાર ફાઈનલ?
ફાઇનલ.
હાર હેડ, જો હું ઘેર આવીને બંગડી પહેરાઈ જાઉં તો તારા મારા અંગાત ફરવા આવવાનું.
જોજો હો, નહીં તો પછી મને મરાઈ નાખશો તમે.
હાર હેડ, ને જો બંગડી ના પહેરાવું ને તારી શોગન જિંદગી ભર તને યાદ ના કરું ને ભૂલી જાઉં. હું વાત કરું છું લેટ જા ને આવું છું હું અત્યારે હમણાં, તું ઘેર પોક ખાલી. હો હું સમજુ છું વન વન મોકવાય આપણા જોડે બધું છે.
બાપુ તમે છે ને, હું કહું છું કોમ કાઢ્યાલો યાર, ગમે તે કરીને મને કોમ કાઢ્યાલો.
હા,
હું યાર રોજ યાર રોજ રપત રપત થઈ ગયો છે યાર, હું વાત કરો.
પણ એમ નહીં કેવું કોમ કાઢવાની ના નહીં, પણ તારે તકલીફ શું છે એ તો વાત કર.
હા, તકલીફ તો કેવું
તકલીફ યાર કોઈને કહેવા જેવી નહીં, કેવી રીતે કહું યાર.
એના નહીં, એનાથી તારે તકલીફ શું છે?
કીધા વગર હા સોલ્યુશન.
એ કોઈ તારું કોઈ બગાડ્યું છે, તારું કોઈ લઈ ગયો છે કે તારું કોઈ હાલતો નહીં?
હા, એમ કયો.
બોલ.
બગાડવા એટલે બધું છાપ બગાડીને મેલ્યું છે યાર.
હા
તમને તો કહેવા કોઈ કહેતા નહીં, બરાબર?
હા,
હા હા,
આમાં મેં વાવી છે મકઈ યાર કટકામાં, બરાબર?
બરોબર
અડધા
મકઈ વાઢી છે તી.
બરોબર,
ના ના હજી આવડી આવડી મકઈ થઈ છે,
હા
હા બરોબર બરોબર,
બરાબર? ફફણા ફૂટ્યા છે મકઈના. અને રોજ સવારે ત્રણ જણો આવી અને રોજ સવારે હજી જ હોય ખેતર, બરાબર?
હા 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 હા, બરોબર,
બરાબર. અને બે વખત હું કહેવાય જો કે તમે ભાઈ અઘશો નહીં, અઘશો નહીં, તે માર્યો મને.
હા હા
એક વખત ના બોલે, બીજી વખત મને માર્યો ગરમો ગરમો કે આજે અગવાના નાખી જિંદગી અગવાના તમારા ખેતરમાં.
હા હા. ઓહો, અને ઉપરથી પાછી દાદાગીરી કરવાની.
એટલે હું આમ યાર પોકી વળ્યું એવું છે ને, એટલે તમારા બે પાન આવ્યો છું કે મને અઘના જ એવું કરી હાલો.
મારી વાત હોભળી જો, બધું જ થ
ટાઈમ
હમ
તારા ગભરાવા નહીં અને તારા ઈવન કશું કહેવા નહીં. આજથી આ કે છે મને આપી દીધો સમજી લે.
હો
હા, ગમે તે કરો.
અને અમે સોડી ગયા, અમે કદી જિંદગીમાં ડબલું લેવાય નહીં આવું મેલેલું હતું.
હો
હા,
મેલેલું એમ એમ રહા.
બસ એટલી જવાબદારી મારી.
કાકી થાકી ગયું છું યાર.
પણ એમનેમ નહીં થાય, ચોખ્ખી જ વાત જો,
હા
એમને તમે કયોય કરવા તૈયાર છો?
એમનામાં જોખમ તો હરાહા નહીં.
પાંચ હજાર રૂપિયા હું લઈને આલી તમને, જો અગવાનું સોડી ગયા પાંચ હજાર રૂપિયા લઈને આલી દે હું
હા
હા
તમને, બરાબર?
હા,
તમે કાકા મકઈ આવડી આવડી થઈ જાય તે ભાજી નાખે.
અમે નક્કી રાખવાનું કે આજ પછી જો એને આવે ના ને તો આવતા રવિવાર આવતા તો તારા પૈસા પકડી દેવાના અને તારા કેસ હારે સોલ્વ, બસ બીજું જોવા.
હા બસ, તમારો આભાર.
આવો,
હા,
ગમે તે કરો પણ આવું ના થવું જોઈએ એટલે.
કશું નહીં થાય એમ.
પણ કીધું તો ખરા કે નહીં થાય નહીં થાય, પછી કેટલા વખત કહેવાનું?
હે તારે
એટલે થઈ જશે
હા, થઈ જ જાય તાને.
પાકું ખાલી ગેસનો બાટલો શિલારી ના આવડા કટકા લાવજો, સગડી ઉપર ઊંધા કરી જો રાતા સોળ નાખી કેવું કહેતા હતા.
ખાલી સોપામાં જો ચાલી.
ના ના, એ તો ઠેકાણો તો હું.
બાપા મને જોતે પહેરી તો હે હવ
હા
હા,
ઊભા જ હે હર હર. બાપા
બુધાઈ કીધું ને બુધાઈ એ રહ્યો ખરો ને, તારા પેલા જીયાવાનું કાલે બપોરે.
હા કાલ નિદાન કરી આવું.
અને અને ના બોલે ને, ના માને ને તો પછી મને કે રાતે બે વાગે ઉઠાડો, રાતે બે વાગે ઉઠાડો, વાત કરે છે.
હા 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 કશો વાંધો નહીં.
અને બોલાય પેલી બહુને બોલાય,
તો એ બને કરજે હાલ ને કરે.
બજારમાં હું કરીને આવી,
હા
હું કર્યું બજારમાં બધું લઈ લીધું,
હા, લઈ લીધું બધું.
હે
કશું બાકી જ નહીં કે?
ના ના, કોઈ બાકી નહીં.
હા એમ.
હા ફોન નતો એટલે કીધું કોમ શીખો નહીં પછી.
હા, ના ના, થઈ ગયું બધું, લઈ લીધું.
અને કહી દેજે ઈવાને કે ચોકણ જરૂર પડે ને તો પેલા મને કી.
હવ હા
ના ના, વાંધો નહીં, હું કહી દઈએ.
હા એમ, કોઈ તકલીફ વરવાની નહીં કી, મને જેવા ફટાક લઈને કહી દેવાનું,
તાણે હવ
હા,
થઈ જાવ હોય ઊભો ઊભો ખાલી.
તાણે
ના ના, વાંધો નહીં.
હો જાય કોમ કરે, મારી આ ના લીધી સારું કરી યાર.
હા, અને તમને યાદ આ લીધું એ મને. ઓવો ઓવો. હા હા.
હાર
હા બાપા
હમણાં અંબારી ગયા પાછું
આમ ભાઈ હમણાં હાલ જઉં છું હમણાં. હા ઉલ્યા પેલો બાલો લઈને જાઉં સીધો હુહરો ના મોન.
બીવા શું કરવા, બિહાવા નહીં ને લાફો મેળ્યો. હા એમ.
દેખાતું તો મારા બેટા બે જણા ઘેર તો શું, વાંધો નહીં હેડો.
બાપા આ તો તમે શું કા એટલા પગ દબાવ છે નકા શેકના પગ કાપી નાખું ભાખરી ગુણાય
હા ઉભો રે,
કાકા
હું તો કેમ આવ્યો છે?
પાછું વાળ પાછું વાળ શું છે?
ડોક્ટર છું સાહેબ છું.
અરે દાટ કરવા તો હું કરું?
આપણા ગામમાં રસી આપવામાં આવે છે બૈરોને, એ માટે રસી આપવા આવ્યો છું હું.
હા, એ ઘેર હાલવાની એટલે આવ્યો છે બાજુજી, કે બાજુજી આવ્યો?
હા, તમારા વયથી જ છું, તમારા ગામમાં મને બધે પોસ્ટ આલી છે ફરી ફરી રસી આપવા માટે.
હા એટલે
એટલે પેલા મેં લામો આપી ને અમે કીધું અહીંયા આપી દઉં ને પછી નીકળું.
હા હા
સર કોઈ બૈરું બૈરું ઘેર કોઈ રસી કાકા લ્યો ને તમે તો જિંદગીમાં કેન્સર જેવા રોગો ના થાય.
ઓ બહેરો તો શું?
બાપા લઈ લે ને તાન, તમે લઈ લો.
ઓહો, અમારા
ના, બેનો માટે જ છે,
હે
બેનો માટે. હા હા, તો બરોબર.
બેનો માટે જ છે.
હા, એવું એવું
બેન્યુ નહીં હોય કઈ પાછી બેન્યુ નહીં
હા બૈરો બાયરી
બાયડી બાયડી સાહેબ.
બાયડી છે
એ બેન જ છે.
હા હા
હો
તમારા માટે બે તો જો આલ્યા હો.
હા, તો બરોબર. આ તો દાટક જ.
અંદર છે અંદર ના, એ તો આપી દે અંદર, વાંધો નહીં.
ઓલે બાર બોલાવું. હે
હા હા, તો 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 બરોબર.
કોઈ તમે બધા પાછા બાર
ઓ નકા તાણે હું ના બાપા, પેલી ઉંજળી જતા મારા બાપા એમ ફૂંક મારીને જઈ સાજી સીધી ડીપી પર ડીપી બધા ફૂસલી.
હા, તો એમનામ તો ગજી ઘરમાં હણો પેલા દોત પારી નાખું તાણ પછી.
કોણ?
બોલતી નહીં, હું શું લી?
હું બી લે કો તમે ચો મારા ધંધા કરો, હમણાં પેલા ભાઈ જાય ને તો મારી હાલત ખરાબ થઈ જા.
હા ખા.
તમે યાર મરાવાના મને એવું લાગે.
અલે ના માર ખવડાવું, મેં તને કીધું તું જ ખરું કે ગમે તે કરીને મળવા તને આયે આયે ના આયે.
એટલે પણ આવી તો ઘરમાં તો ન હોય.
આખા હું જોતા હોઉં પેલા એવું કરે છે કે મને
અરે મને મરાઈ નાખવાનો, બીજું કોઈ નહીં. કોઈ ઉતરી નહીં એવું કરું.
બે જા. આપણે સરસ સરસ શું ફરીથી કે.
તમે સરસની વાતો મત કરો એક તો.
હા બે જા. મેં તને કીધું તું તો ખરું કે તને ઘેર આવીને બંગડી પહેરાઈ ગઈ, નતું કીધું?
અલે કોઈ જોઈ જા.
પછી તાર ફરવા આપવું પડશે મારા અંગાત હો. દે
હા, પેલો ડાક્ટર આવ્યો કે નહીં રસી આલીને લે?
પપ્પા હજી નીકળ્યો નહીં.
પણ રસી આલવાની હોય, પાવાની ના હોય.
મન લાગે બાપા પાતો ના હોય.
અને એમ નહીં, છોકરાને રસી આલવાની હોય તો ભાઈ હું તોફાને પડે અને નાયકી બરાબર.
હે હા,
આમાં મોટો તો કયો ના કહેવાનો છે?
ના ફટ લઈને પટી જાય તો
હા, તાણ પછી રસી હાલતા આટલી બધી વાર ના થવી જોઈએ.
જોઈશું બાબા.
તો મારું એમ કહેવું છે કે ડાટકર પેલો બાયણું ખુલ્લું ના હોય, ના પાછો આપણે આ મગજ વાટ જોઈ રહ્યા હોય અને ડાટકર સાહેબ પેલી મગજ જતા રહ્યા હોય.
ઓ પાછો ઈ થઈ જતો રહ્યો હોય તો. હા, અને અરે ઊંઘી જઈ હોય તો પાછી.
હા, આ તો અત્યારે તો પછી રચ્યો ભાઈ આલે ને એટલે બે ભોન થઈ જાય પાછો.
હા આ આવજો બાપા.
તાણ જોવું તો પડે કે ભાઈ.
પછી શું હોય બાપા? હે તો હું ચાલે છે જુઓ તો ખરા, મોકળામ કુકડા ચાલુ છે.
ઓ તારી મારું દોચ્ચું ગચ્ચી.
એ મોગવાડી ગભરાવાનું હોય તારે કોઈ ના મરે નાખ.
ગભરાવાનું, તમે મરાઈ નાખવાના.
હું ચાલ્યા, હું ચાલ્યા, તું ડાટકર છે કે કોણ છે? હા, તું ડાટકર નહીં, તું ડાટકર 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 છે કોણ છે?
ચાલો રશિયા આલે છે રે. આ તું તું તારી દર્દી બની જાય છે.
હા, તું ડાટકર છે કોણ છે? તું ડાટકર છે કોણ છે? હા, તું ડાટકર છે કોણ છે? હા, તું ડાટકર છે કોણ છે? હા, ના ના, રસી આલવા આવ્યો છું, રસી આલવા આવ્યો છું. રસી આલવા રસી આલવા આવ્યો છું.
બાપા સરી કાઢો, સરી સરી
કરી ના લાવતા બાપા,
ઉઠ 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 તું, ઉઠ ઉઠ ઉઠ.
કરી ના લાવતા બાપા.
ઉઠું બેટા, તું લેતો લે, પેલું લેતો આય, પેલું લેતો બંધો તો
સરી ના લાવતા ગોડા.
હા
બંધો તો લેતો તું
સરી નહીં મરી ગયું.
ઉભા રહો, મોટી રસી આલું.
રસી લેતો. હા બરોબર, હા બરોબર બરોબર. બૂમો પાડે છે. લેતો રોટું લેતો, રોટું લેતો, રોટું લે.
અમે રોઢું લાવું
ગોડા બા, નહીં આવું બાપા, નહીં આવું કદી
આ હાથમાં, આ હાથમાં
બાપા, કદી નહીં આવું, કદી નહીં આવું બાપા, નહીં આવું, નહીં આવું, નહીં આવું.
લેતો રોટું લે. કદી આય, કદી આય. હા આય.
બાપા, બરજર રોઢું લઈને જાય જો લ્યો.
ડોન
હા ઘરવાસ ઘરવાસ ઘરવાસ
તમે તો રોઢું તે હા ખો.
ગોડ બાપા,
ઘરવાસ કહું છું, ઘરવાસ. તને ખબર તા લ્યા, અમને આખું ગોમ ઓળખે તને તું ઓળખે છે લ્યા?
હા
તમે ડોન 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 ડોન
તારે
અરે ડોન નહીં, આખા ગોમમાં
ડોન.
કોણ નહીં લેવાનો કાઢી નાખે.
કાઢી ના માથા ભારે છીએ લ્યા, બે માથા ભારે છીએ. અને તી કના ઘરમાં હાથ ના
વાઘની બોર્ડમાં હાથ નાખ્યો, વાઘની બોર્ડમાં.
એ વાઘની બોડીમાં હો ના જો તું હાલ. અને પેલા ખડમાં લઈ જા અને બોડી કાર્ડ બધા ગોદા ઉપર નાખ.
હા પપ્યો.
જ્યાર તો એના કુટુંબ વાળા એના મેલ્લાવાળા ના આવે ને તાર તો કાઢું નાખો.
હા હા અને એક ડોલ ભરી તો ખોડો કાઢે ઉપર નાખો, સીડીઓ નગરું ખોલી નાખો એટલે બધી સીડીઓ તો હા ખોલી ખાઈ જાય.
ગોમ બોલાવું છું. હાલ ઉઠાવવાનું. ઉઠ ઉઠ બધા, ઉઠ બધા, ઉઠ ઉઠ બધા.
બધા હા ઉભો.
તાર તો છોડતો ના, આખું ગોમ હું આવતું બેઠા છે.
હા હા થોડું કશો વાંધો નહીં.
હું બેઠો બહાર ધાર્યું લઈને બેઠો છું. બધું કમ્પ્લીટ ફીટ કરતો જા.
પીઠ એકદમ.
હા પટાઈ જાય, હું પટી જતો.